Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ, ચેપ્ટર નંબર ચાર, દહન અને જ્યોત. જો ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ સ્વાધ્યાય સોલ્યુશન ચેપ્ટર નંબર ચાર, દહન અને જ્યોત. પ્રશ્ન એક, જે શરતો હેઠળ દહન થઈ શકે તેની યાદી બનાવો. તો દહન માટેની શરતો: એક, દહનશીલ પદાર્થની હાજરી. બે, હવાનો પુરવઠો એટલે કે ઓક્સિજન જે દહન ક્રિયામાં મદદ કરે છે. ત્રણ, જ્વલન બિંદુની પ્રાપ્તિ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક, લાકડું અને કોલસાના દહનથી હવા ખાલી જગ્યા થાય છે. જવાબ આવશે પ્રદૂષિત થાય છે. બે, ખાલી જગ્યા એ ઘરમાં વપરાતું એક પ્રવાહી બળતણ છે. જવાબ આવશે કેરોસીન. ત્રણ, બળતણ સળગે તે પહેલાં તેને ખાલી જગ્યા સુધી ગરમ કરવું અનિવાર્ય છે. તો જવાબ આવશે જ્વલન બિંદુ સુધી ગરમ કરવું અનિવાર્ય છે. ચાર, તેલથી લાગેલી આગને ખાલી જગ્યા વડે નિયંત્રિત કરી શકાય નહીં. તો જવાબ આવશે પાણી વડે નિયંત્રિત કરી શકાય નહીં. પ્રશ્ન ત્રણ, વાહનોમાં સીએનજી વાપરવાથી કઈ રીતે આપના શહેરમાં પ્રદૂષણમાં ઘટાડો થયો છે તે સમજાવો. તો વાહનોમાં સીએનજી વાપરવાથી શહેરમાં પ્રદૂષણ થતા ઘટાડાના કારણો: સી એક, સીએનજીનું દહન સંપૂર્ણ થાય છે. બે, તે દહન દરમિયાન પ્રદૂષિત વાયુ નહિવત ઉત્પન્ન કરે છે. ત્રણ, તેના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. અને ચાર, સીએનજી એ સ્વચ્છ બળતણ છે. પ્રશ્ન ચાર, બળતણ તરીકે એલપીજી અને લાકડાની સરખામણી કરો. તો એલપીજી અને લાકડું. તો એલપીજી એ વાયુરૂપી બળતણ છે, લાકડું એક ઘન બળતણ છે. બે, એલપીજી દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. તો બે, લાકડાની અંદર દહન બાદ રાખ અવશેષ રૂપે રહે છે. ત્રણ, એલપીજીમાં તેના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી. લાકડાની અંદર તેના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થાય છે. એલપીજીમાં તેનું દહન સહેલાઈથી થાય છે. લાકડું તેનું દહન થતાં ઘણી વાર લાગે છે. એલપીજી તેનું જ્વલન બિંદુ નીચું છે, તો લાકડું તેનું જ્વલન બિંદુ ઊંચું છે. એલપીજીમાં તેનું દહન નહિવત પ્રદૂષણ ઉત્પન્ન કરે છે, તો લાકડું તેનું દહન વધારે પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. એલપીજી તેનું કેલરી મૂલ્ય લાકડાની કેલરી મૂલ્ય કરતાં વધારે છે, તો લાકડાનું કેલરી મૂલ્ય એલપીજીના કેલરી મૂલ્ય કરતાં ઓછું છે. આ રીતે તફાવત લખી શકાય.
પ્રશ્ન પાંચ, કારણો આપો. એક, વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. તો એક, પાણી વિદ્યુતનું વહન કરે છે. બે, વિદ્યુતના ઉપકરણોને લીધે લાગેલી આગને ઓલવવા પાણી વાપરવાથી પાણી વિદ્યુતના સંપર્કમાં આવતા આગ ઓલવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ થાય છે, પરિણામે વીજળીનો આંચકો લાગે છે. આ કારણે વિદ્યુતના ઉપકરણો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. પ્રશ્ન બે, લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. તો એક, લાકડા કરતાં એલપીજીનું કેલરી મૂલ્ય ઘણું વધારે છે. બે, લાકડાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણકારક વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. ત્રણ, લાકડાના દહનનું નિયંત્રણ કરી શકાતું નથી, જ્યારે એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે. ચાર, લાકડાનું જ્વલનબિંદુ એલપીજીના જ્વલનબિંદુ કરતાં ઊંચું હોવાથી તેનું દહન થતાં ઘણો સમય લાગે છે. આ કારણે લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. ત્રણ, કાગળ પોતે સરળતાથી આગ પકડી લે છે, પરંતુ એલ્યુમિનિયમના પાઇપ ફરતે વીંટાળેલો કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. સમજાવો. તો જવાબ છે, કાગળનું જ્વલનબિંદુ નીચું હોવાથી કાગળ સરળતાથી આગ પકડી લે છે. બે, એલ્યુમિનિયમના પાઇપ ફરતે વીંટાળેલો કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી, કારણ કે એલ્યુમિનિયમ ઉષ્માવાહક હોવાથી કાગળને મળતી ગરમી એલ્યુમિનિયમ શોષી લે છે અને કાગળ તેમાં જ્વલનબિંદુ સુધી પહોંચી શકતો નથી. આ કારણે એલ્યુમિનિયમના પાઇપ ફરતે વીંટાળેલો કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. પ્રશ્ન છ, મીણબત્તીની જ્યોતની નામ નિદર્શનવાળી આકૃતિ દોરો. અહીંયા મીણબત્તી છે, એથી સૌથી વધુ સૌથી ગરમ અપ્રકાશિત, મધ્યમ ગરમ પ્રકાશિત છે, સૌથી ઓછો ગરમ વચ્ચેનો ભાગ હોય છે. અહીંયા સૌથી ઓછો વચ્ચેનો ભાગ છે ન દહન થયેલો મીનની વરાળનો સૌથી અંદરનો ભાગ વિસ્તાર છે કાળો, અપૂર્ણ દહનવાળો મધ્યનો વિસ્તાર છે પીળો દેખાય છે અને સંપૂર્ણ દહનવાળો સૌથી બહારનો વિસ્તાર એ ભૂરા રંગનો જોવા મળે છે. આ રીતે આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરી શકીએ છીએ. પ્રશ્ન સાત, બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ જણાવો. તો જવાબ છે, બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ કેજી પ્રતિ કેજે પ્રતિ કેજી છે.
પ્રશ્ન આઠ, સીઓ ટુ કઈ રીતે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે તે સમજાવો. તો એક, સીઓ ટુ વાયુ દહનશીલ નથી તેમજ દહન પોષક નથી, તેથી તે દહનમાં અવરોધ ઊભો કરે છે. બે, સીઓ ટુ વાયુ ઓક્સિજન કરતાં ભારે હોવાને કારણે આગની આજુબાજુ જમા થઈ આગને ધાબળાને માફક લપેટે છે. ત્રણ, બળતણ અને ઓક્સિજન વચ્ચેનો સંપર્ક કપાઈ જાય અને આગ હોલવાઈ જાય છે. આમ સીઓ ટુ અગ્નિશામક હોવાથી તે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે. પ્રશ્ન નવ, લીલા પાંદડાના ઢગલાને સળગાવવો અઘરો છે, પરંતુ સૂકા પાંદડા સરળતાથી આગ પકડી લે છે, સમજાવો. તો જવાબ છે, લીલા પાંદડામાં થોડા પ્રમાણમાં પાણી હોવાથી તેનું જ્વલન બિંદુ ઊંચું જાય છે અને સહેલાઈથી સળગતા નથી. સૂકા પાંદડામાં ભેજ હોતો નથી, તેથી તેનું જ્વલન બિંદુ નીચું હોવાને કારણે સરળતાથી આગ પકડી લે છે. પ્રશ્ન દસ, સોનું અને ચાંદી પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારનો ઉપયોગ કરે છે, શા માટે? તો જવાબ છે, સોનું અને ચાંદી પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં મીણના કણો અપૂર્ણ દહન પામી તપોજ્વલ બને છે. સોની ફૂંકણી મારફતે આ જ્યોતના વિસ્તારને સોના અને ચાંદી પર નાખતા ફૂંકણી મારફતે મળતી હવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોના અને ચાંદીને પીગાળે છે. પ્રશ્ન અગિયાર, એક પ્રયોગમાં ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ એટલે કે કેજી બળતણનું સંપૂર્ણ દહન કરવામાં આવ્યું. તેમાંથી ઉત્પન્ન થતી ઉષ્મા એક લાખ એંસી હજાર કિલો જૂલ નોંધાઈ, તો બળતણનું કેલરી મૂલ્ય શોધો. તો બળતણનું કુલ દર એટલે કે જથ્થો ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ, ઉત્પન્ન થયેલી ઉષ્મા એક લાખ એંસી હજાર કિલો જૂલ. તો બળતણનું કેલરી મૂલ્ય બરાબર ઉત્પન્ન થયેલી ઉષ્મા ભાગ્યા બળતણનું કુલ દર. તો એક લાખ એંસી હજાર કિલો જૂલ ભાગ્યા ચાર પોઈન્ટ પાંચ કેજી, તો ભાગાકાર કરીશું એટલે ચાલીસ હજાર કિલો જૂલ પ્રતિ કેજી. એટલે બળતણનું કેલરી મૂલ્ય ચાલીસ હજાર કેજી પ્રતિ કેજી છે. પ્રશ્ન બાર, શું કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય? ચર્ચા કરો. તો જવાબ છે, કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય નહીં, કારણ કે કાટ લાગવાની ક્રિયા દરમિયાન ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થતા નથી. દહન ક્રિયામાં ગરમી અને પ્રકાશ બંને ઉત્પન્ન થાય છે.
કાટ લાગવાની ક્રિયાને આપણે મંદ દહન કહી શકીએ છીએ. પ્રશ્ન તેર, આબિદા અને રમેશ એક પ્રયોગ કરી રહ્યા હતા જેમાં પાણીને બીકરમાં ગરમ કરવાનું હતું. અબિદાએ બીકરને વાટની નજીક મીણબત્તીની જ્યોતના પીળા ભાગમાં રાખ્યું. રમેશે બીકરને જ્યોતના સૌથી બહારના ભાગમાં રાખ્યું. કોનું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે? તો જવાબ, રમેશે ગરમ કરવા રાખેલું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે, કારણ કે તેને બીકરને જ્યોતના સૌથી બહારના ગરમ વિસ્તારમાં રાખ્યું હતું. તો આજે આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોયું, ધોરણ આઠ ચેપ્ટર નંબર ચાર. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.